ચાલો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ આપણા કપાસમાં આંટો મારવા માટે. જોઈ લો, આપણો કપાસ છોડ થઈ ગયા છે પોણો ફૂટ ફૂટ ફૂટના. આ કપાસ 20 દિવસનો થયો છે, જોઈ લો. પણ આ થોડો પ્રોબ્લેમ છે, જો આ કુબડા આવી ગયા છે તડકાના લીધે. જો આ પાન મીંડું સુકાવા, જોઈ લો. કપા મસ્ત છે, પણ હવે અંદર થોડો તડકો લૂ લાગવાથી કપાસમાં કુબડાનો પ્રોબ્લેમ વધારે છે. જુઓ અમુક છોડને જોઈ લો, જો આ પ્રકારનું રોગ આવવા મળી ગયો છે કપાસમાં. વાની તો કંઈ દવા હોય નહીં અને રાવડાની દવાઈ છાંટાય નહીં. કહો બધે મસ્ત સારામાં સારો ઉગી ગયો છે. આજે કમ્પ્લીટ 20 દિવસનો કપાસ થયો છે. 4 તારીખે વાયો તો આજે 24/5/2025, કમ્પ્લીટ 20 દિવસ થયા. 4 તારીખ 4/5/2025 અને આજે 24/5/2025, કમ્પ્લીટ 20 દિવસનો કપાસ. જોઈ લો, એકદમ સારો. હવે આને વરસાદી બહુ નડે નહીં, પણ આ થોડો પ્રોબ્લેમ છે, જોઈ લો. કપાસ તો સારો છે, પણ આરે આંકડ અને હાટોડો પણ જમીન લઈને ઉપડ્યો છે. જો ખેડૂત મિત્રો, આ થોડા પાન સુકવા મીડ્યા છે. આનો શું પ્રોબ્લેમ પડે કંઈ ખબર પડતી નથી, પણ એવું લાગે છે કે આ તડકાના લીધે આવું બનેલું છે. જોઈ લો, જોઈ લો, આ નખાતરા પડા છે. ક્યારે આને બધા આપણાને સાણિયા ખાતર મળ્યા નથી. તો એકદમ મસ્ત સારા સારા કપાસ છે. આજે 20 દિવસનો થયો. જો એક વરસાદ થઈ જાય ને સારો, તો આ બધા કુબડા જતા રહે. આ લૂના લીધે છોડાવા રહેશે અને જમીને નખાતે છે. પાણી થોડા સારા છે, પાણીમાં વાંધો નથી. જોઈ લો ખેડૂત મિત્રો, જો આમાં પાન સુકાઈ ગયું, બાકી થઈ ગયા છે પોણો ફૂટ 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 પોણો ફૂટના છોડ થઈ ગયા છે બધાય. લો, આ થોડો પ્રોબ્લેમ છે આ બાજુ. જો જમીન થોડોક લૂણો લેવા મળી ગઈ છે. પાણી સારા છે, પણ હવે જમીનમાંથી ખાર નીકળે છે. જોઈ લો, જોઈ લો ખેડૂત મિત્રો, આ ખાર જમીનનો જોઈ લો. જો આ જમીનમાંથી ખાર નીકળે છે, છતાં છોડ છે સારા, પાણી મીઠા છે, પણ હવે ખાર જમીનમાંથી નીકળે છે. આ ડિસ્ટ્રિક્ટ રાતડિયા કહેવાય. એટલે જો રાતડિયા બચારાને અત્યારે આ ખારના પ્રોબ્લેમ બહુ બહુ છે બધે. જોઈ લો, જોઈ લો, હા રેતી જેવું થઈ જાય છે. જોઈ લો, પાણી મીઠા છે પણ તોય ખાર આવે છે. જો ખારના લીધે આ છોડ ઝીણા ઝીણા રહી ગયા, બાકી વાયા છે તો બધા હારે, આ છોડ ઝીણા રહી ગયા છે. જોઈએ એટલા ખારનો ભાગ છે, અહીંયા ખારનો ભાગ છે, સામે ખારનો ભાગ છે, આગળ ખારનો ભાગ છે. આ બધા પાસે સારા. જો જ્યાં જ્યાં સારું છે ત્યાં છોડ સારા છે. જોઈ.
તો આ કુબડાનો પ્રોબ્લેમ છે. હવે આને નીંદી સોરી, એક વરસાદ થાય એટલે 15 દી પછી આ કપાસને બાંધી દેવાનો રહે. જો અહીંયા પણ આ સુકારો બેઠો હશે પાંદમાં, જોઈ લો ખેડૂત મિત્રો, કમ્પ્લીટ બધો સારો થઈ ગયો છે. આ થોડો પ્રોબ્લેમ છે, જો જોઈ લો, આ ખાર બધો ઉછરો છે જમીનમાંથી. પાણી મીઠા છે, જમીન સારી છે, પણ ન ખાતર છે. આમાં ક્યારેય ખાતર છાણિયા મળ્યા નથી. એકદમ સારા કપાસ છે, જોઈ લો. બધા 0.75 ફૂટ ફૂટ ફૂટના છોડ થઈ ગયા. જો ફૂટ છોડ 1 ફૂટનો છે આ છોડ, જુઓ. કુબડા તો બધા એમ છે, અમુક છોડ ખાલી છે, બાકી કમ્પ્લીટ છે. જોઈ લો ખેડૂત મિત્રો, આ ટાઈમે હોય આવો જો કપાસ. અહીંયા જુઓ, કપાસ એ સારો છે, અરે આકડ પણ સારી છે. કપાસને આકડ બી એક હારે. તો આને હવે નીંદવાની ખાસ જરૂર છે. જોઈ લો ખેડૂત ભાઈઓ, કમ્પ્લેટ આખા પડામાં કમ્પ્લેટ ઉગી ગયો છે. હવે એક વરસાદની જરૂર છે. જેવો તેવો વરસાદ સારો થઈ જાય એટલે આ થઈ જાય ઢીચણ હમણાં કપાસ બંધ એવો. તો જુઓ ખેડૂત મિત્રો, આ છે અમારા કપાઈના. પાણી મીઠા છે, સારા છે, જમીન સારી છે, પણ અમુક જગ્યા ઉપર ખાર જમીનમાંથી નીકળે છે. અને આ વરસાદ થશે એટલે આ પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. જોઈ લો, એકદમ મસ્ત કપાસ છે આખાઈમાં. ઓલા હાલે આવે છે, એ અમારા ખેડૂ આવે છે, હાલીને આવે.